ગુજરાતના અનેક જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદની રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે વરસાદ લઈને મોટી આગાહી સામે આવી છે, જેમાં તેમનું કહેવું છે કે રાજ્યમાં વરસાદનું જોર વધશે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ આવતા જે લાભ ગુજરાતને મળશે. સિસ્ટમ કદાચ જે દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર પરથી પસાર થવા અથવા કે ઉત્તર પ્રદેશથી પસાર થવા શકે, જેમાંથી આ બંને શક્યતા કારણે સારા વરસાદના લાભ મળી શકે. આગામી 3 જુલાઈ સુધીમાં રાજ્યમાં વરસાદની ભૂક્કા બોલાવે. 6 જુલાઈ આસપાસ ઉપર સાગર જે સિસ્ટમ બનશે, જેના કારણે વરસાદના પડતા શક્યતા રહી. 2 જુલાઈ જેમાંથી સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી વરસાદ ઓરેન્જ એલર્ટ. બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, વડોદરા, સુરેન્દ્રનગર, ડાંગ, તાપી, અમરેલી, ભાવનગર જિલ્લામાં એલર્ટ જાહેર કર્યું છે. 3 જુલાઈથી રોજમાં ઉત્તર ગુજરાતમાં જિલ્લામાં સૌથી વધારે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર ઓરેન્જ એલર્ટ, બનાસકાંઠા, મહીસાગર, દાહોદ, તાપી, નવસારી એલર્ટ જાહેર કર્યું. જેમાંથી 4થી 6 જુલાઈ અતિ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં આગામી 4 જુલાઈ સુધી દરમિયાન કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પાટણ, મહેસાણા, સુરત જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. 10 જુલાઈથી સુધીમાં અનેક વિસ્તારમાં, જેમાંથી હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે કહ્યું છે કે 10 જુલાઈ સુધીમાં વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે. જેમાં ડાંગ, વલસાડ, સુરત, નવસારી, વડોદરા, ખંભાત, બારડોલી, મહીસાગર, તાપી, પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, સાણંદ, થરાદ, કાંકરેજ, લીંબડી જેમાં સુરેન્દ્રનગર ભારે વરસાદ પડવાની આગાહી છે. જેથી ગાજવીજ સાથે હળવાથી ભારે પવન સાથે, જેમાંથી વરસાદ લઈને મોટી આગાહી સામે આવી છે, જેમાંથી તેમનું કહેવું છે. Subscribe my channel.